સાહેબ, ગોકુળમાં Krishna હતા ને, સમજાય ને બધું બોલું, એ મારી કાઠિયાવાડી ભાષા હશે થોડીક. ગોકુળમાં જ્યારે Krishna હતા અને Krishna એ ગોકુળમાંથી જે વિદાય લીધી ત્યારે ખાલી રાધાને જ દુઃખ નહોતું થયું, જશોદા રડતા હતા, નંદબાબા રડતા હતા, આખું ગોકુળ રડતું હતું. એટલું નહીં, એની નવ લાખ ગાયું પણ રડતી હતી. શું કામ કે Krishna અમારી વચ્ચેથી વિદાય લે છે. હજી તમે બરસાનામાં જાઓ, Krishna ની યાદ હજી છે. હજી કહે ને કે અમે દ્વારકાથી આવી તો એ બોલાવે પણ નહીં, અમારા Krishna લઈ ગયા ઈ. અને હું તો આ ગામને ભાગશાળી સમજુ છું કે ગામમાં રાધે Krishna નું મંદિર છે. બહુ ગણ્યા ગાંઠા ગામ હોય છે કે જ્યાં રાધે Krishna નું મંદિર હોય, એમાંનું એક આ ગામ. સાહેબ, Krishna હતા ને જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં તૈયાર થઈને જાતા હતા, અર્જુનના સારથી બન્યા હતા, Krishna રથ હાંકે છે, પાછળ અર્જુન ઊભા છે રથમાં. એમ કહેવાય છે કે દ્વારકાની બજારમાંથી નીકળે, અટારીયામાં દેવકી ઊભા છે. દેવકી ઊભા છે અને Krishna ને આવતો જોઈને આમ અંદરથી હરખ હમાતો નથી, એવો રૂડો લાગે છે Krishna. પણ એ જોઈને માં દેવકી રડવા મળે છે. રડે છે એટલે કે નક્કી નથી કરી શકતા કે Krishna યુદ્ધમાં જાય એટલે રડું છું કે Krishna ને આવો રૂપાળો જોઈને રડું છું. ભાઈ, હવે ઘડીક આગળ મિત્રો થોડી વાર શાંતિ રાખો ને, આપણે પછી બેનને રજૂ કરવા જ. દેવકીને રડતા જોઈને Krishna એ ઉદ્ધવને કીધું કે ઉદ્ધવ જાઓ, શું કામ રડે છે માં? ત્યાં જઈને પૂછ્યું કે માં, તમે શું કામ રડો છો? ત્યાં Krishna આવી જાય છે ને દેવકીને કહે છે કે માં, તમારું રડવાનું કારણ શું? હું યુદ્ધમાં જાઉં પાછો ન આવું ઈ? નહીં Krishna, હું તને ઓળખું છું, તારું સુદર્શન ચક્ર આવા કંઈક યુદ્ધ ખેલી ચુક્યું છે, મને ઈ ડર નથી. કે તો કે તું અત્યારે યુદ્ધમાં જાય, તારી યુવાની છે ને જો તું એટલો રૂડો લાગતો હોય, તારું બાળપણ કેવું હશે? મારા ભાગમાં તો છે જ નહીં ને, એ તો જશોદાએ જ જોયેલું કે તારું બાળપણ કેવું છે. ને Krishna જ્યાં એમ કહે છે માં દેવકીને કે માં, કરતા પણ હું છું ને વિસરતા પણ હું છું, વિસર્જન એ હું જ છું, એ માં કણ કણમાં હું છું. એટલું નહીં, તમે સાચા દિલથી યાદ કરો ને જો દ્વારકા વાળો આવીને ઊભી ન જાય તો દ્વારકાધીશ ન કહેવાય. સાહેબ, જેની ધજાના દર્શન કરો ને તમારા દુઃખનો ભૂકો કરી નાખે એ એટલે Krishna. દ્વારકાના રાજા થાય પણ સાહેબ એનામાં જરાય અભિમાન નથી. સુદામા આવે તો પણ એ દોટ મૂકે. વિષય છે ને આજ Krishna, રાધે Krishna નું મંદિર, વિષય બારું નથી જવું. પોતાની પટરાણીઓ સાથે મહેલમાં બેઠા છે ને સુદામા જ્યાં આવે છે, દ્વારપાળ એને રોકે છે કે ભાઈ Krishna મારો મિત્ર છે, મારે Krishna ને મળવું છે. કે ના, તમે મળી ન શકો. અને Krishna ને હું એ એ મિત્રોની તાણ છે, તને મિત્ર કરે? ફાટેલ ધોતિયું, પંડ ઉપર કાંઈ પહેર્યું નથી, લોહી જાય છે પગમાંથી. એમ કરીને દ્વારપાળ જ્યાં ધક્કો મારે ને સુદામા પડી જાય. એક દ્વારપાળને દયા આવે છે, કે છે કે ભાઈ બ્રાહ્મણ ઉભા થઈ જાઓ, એ તો છે ને હાલ છોકરાઓને ખબર ન હોય, તમે થોડી વાર અહીંયા ઉભા રહ્યો એટલે હું હમણાં Krishna ને તમારો સંદેશો પહોંચાડું છું. ત્યાં જાય અને Krishna ને કહે છે, જો શરૂઆત કરે છે ખરાબથી કરે છે, હલકાથી કરે છે. અષ્ટપટરાણીઓ વિશે ભગવાન દ્વારકાધીશ બેઠા છે. દ્વારપાળ જઈને એટલું જ કહે છે કે પ્રભુ, આપણને કોઈ મળવા આવ્યું છે. કે કોણ છે? ફાટેલ ધોતિયું છે, પગમાં લોહી જાય છે, દુબળો દેહ છે, આપણી મિત્રતાનો દાવો કરે છે. હે કે મિત્રતાનો દાવો કરે છે કે ક્યાંથી આવે છે? તો કે પોરબંદરથી. કે નામ? તો કે સુદામો. કે નામ રે સુણીને વાલો નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, ત્રિકમેલ તારે એકદમ તેડી રે આહુડા આયા આંખ મારે રે જી આંખ. જ્યાં સુદામાનું નામ પડ્યું તો ખંભેથી પિતાંબર પડી ગયું, મોજડી પહેરવા પણ Krishna ખોટી ન થયા. દ્વારકાની બજારમાં જ્યાં જાય, આગળ Krishna વાહે અષ્ટ પટરાણી, ને સુદામાને જ્યાં આવતો જોયો, સુદામાને બથ ભરી જાય છે. આપણે કેમ ત્રિગુણી ટાટી, Krishna નું હૃદય, સુદામાનું હૃદય, બેયનું જ્યાં મિલન થયું અને બેયની આંખમાંથી જે આહુડા પડીને હૃદય આવ્યા ને ઈ ત્રિગુણી ટાટી સાહેબ, એમાં બીજું કઈ ન હોઈ શકે. આ પ્રેમ ટૂંકમાં સુદામાને એ લઈ જાય છે, પોતાની ગાદીએ બેહાડે, નવરાવે, જૂના વસ્ત્ર કાઢી નવા વસ્ત્ર પહેરાવે. ને એટલું નહીં, દ્વારકાનો રાજા સુદામાના પગ ધોવે છે. કેમ કે એને ખબર છે અતિ પવિત્ર બ્રાહ્મણ જો કોઈ હોય તો એ સુદામા છે. અને સાહેબ એ બધું થયું અને ના રોકાય છે સુદામા. Krishna તો જાણે છે સુદામા કંઈક લઈને આવ્યા છે. સુદામાને એમ થાય કે આ દ્વારકાનો રાજા છે, આને કેમ મારે તાંદુર દેવા? સંતાડે છે, ઢોલીએ બેહે તો પણ સંતાડે છે, કેમ દેવા? Krishna હતા ને સાહેબ, અંતર્યામી હતા. સુદામાને વાતવે ચડાવી કે સુદામા, તને ખબર આપણે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા, પછી આપણને ઋષિ માતાએ આપણને એ લાકડા કાપવા માટે મોકલ્યા, અને ત્યારે જે આપણને ડાળિયા આપ્યા હતા, અને તું એકલો ખાઈ ગયો તો તને ભૂખ લાગી કે ખબર કે હા, કે હવે તો કાઢ મારા બાપ, એમ કરીને તાંદુરની પોટલી લઈ લીધી. એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, ને ત્રીજી વાર જ્યાં ખાવા જાય ત્યાં રૂક્ષ્મણીએ હાથ પકડી લીધો હતો કે હા હા પ્રભુ, શું કામ? કે એને ખબર હતી જો ત્રીજો બુકડો મારી જાય તો અષ્ટપત્નીઓ સાથે દ્વારકા આપી દેવાનો હતો મારો બાપ. હા, કેમ કે એને એને જ હરખ હતો. સુદામાને કહે છે કે બાપ તું કેટલા ટાઈમથી ક્યાં હતો? સુદામા પણ એવો બ્રાહ્મણ હતો કે મેં મરને કા નીમ હે, મરું તો હરિદ્વાર પર મરું, મરું પણ માગું નહીં. નીમ લઈને બેઠેલા ને સુદામા જ્યાં દ્વારકાથી વિદાય લે, જો એક વાર કહી દે સુદામાને કે મેં પોરબંદરમાં રીધી સીધી ખડી કરી દીધી છે તો તો કઈ ઉપાધિ નથી. પણ જ્યાં સુદામાએ કીધું કે Krishna હવે મારે જવું જોઈએ, મને મારા બાળકોની યાદ આવે છે. સુદામા જાય ત્યારે કહે છે કે સુદામા કાઢી નાખો બાપા મારા કપડા કાઢીને તમારા જૂના હતા એને પહેરી લ્યો. સુદામાને એક વિચાર આવે છે કે મોટા માણા લોભિયા બહુ હોય, પણ તોય સુદામા મન વાળી લે છે. શું કામ? કે મારા નાથ જે કરે એ કોઈ દી ખોટું ન કરે. ને સુદામાને વળાવવા માટે Krishna અને ઉદ્ધવ સાથે જાય છે. એક જ મિનિટ, દ્વારકાની બજારમાં જ્યાં ત્રણેય ચાલ્યા જાય, વાતો કરતા જાય સુખ દુઃખની. એટલે Krishna ધારે તો પાલખીમાં પણ મૂકવા જઈ શકતા હતા, પણ નહીં, એને ચલાવીને લઈ જાય છે. દ્વારકાનો સીમાડો આવ્યો એટલે કીધું કે Krishna, સુદામા કહે છે Krishna હવે તમે પાછા વળી જાઓ, પોરબંદર શેઠું નથી, હવે હું જતો રહીશ. કે હા Krishna, તમે અહીંયાથી પાછા વળી જાઓ. Krishna પાછા વળે ત્યારે ઉદ્ધવ Krishna ને પ્રશ્ન કરે છે કે દ્વારકાધીશ, એ ગોવિંદ, તમે એટલું ના પોરબંદરમાં રીધી સીધી ખડી કરી દીધી, તમે સુદામાને એકવાર કીધું હોત તો એના આત્માને બહુ શાંતિ થાત. Krishna એ શું જવાબ આપ્યો ખબર? ગરીબ હોવા છતાં મારી પાસે માંગી ન શકે તો હું દાતાર ક્યાં મોઢે કહું મેં તને એટલું દીધું છે? ક્યાં મોઢે હું કહી શકું એને એટલું દીધું? કે ગોવિંદ તો તમે એને પાલખી લઈને ન મોકલી શકો?
કે નહીં ઉદ્ધવ, ન મોકલી શકું. શું કામ? કે એટલો પવિત્ર બ્રાહ્મણ છે, એના એક એક ડગલાની રજ મારા દ્વારકામાં રહીને મારું દ્વારકા પવિત્ર થઈ જાય સાહેબ. એટલી એ બ્રાહ્મણમાં તાકાત છે. શું એ મિત્રતાનો પ્રેમ હશે સાહેબ? આપણે પ્રેમને આ ઊંધા અર્થમાં લઈ લઈએ છીએ. બાપ દીકરીનો પ્રેમ, મા દીકરાનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, બેન ભાઈનો પ્રેમ. પણ જેની સાથે પ્રેમ કરો ને એને એટલો ભરોસો અપાવજો, હું દગો નહીં કરું કોઈ દિવસ, તારા માટે જીવ આપી દઈશ, પણ ક્યારે દગો નહીં કરું. ને ઈ સુદામા જ્યાં પોરબંદરમાં જાય, મેલ જોવે, પોરબંદરના રાજાને ઈર્ષા થાય. સુદામાને અંધારી કોટડીમાં પૂરે છે, સુદામા ઉપર જુલમ કરે છે. ને જ્યારે એને Krishna ને ખબર પડે એટલે વિશ્વકર્માને બોલાવીને કે આખું પોરબંદર નગરી બનાવી દ્યો, મારા સુદામાને કોઈ દુખી ન કરવું જોવે. આખા પોરબંદરને જ્યાં નગરી બનાવી દીધું અને રાજા જોવે છે, સુદામાને બોલાવીને પગ પકડીને માફી માગે છે કે સુદામા મને માફ કરી દેજો. અને જ્યારે Krishna એ પોતાના અંતિમ શ્વાસ લીધા, સુદામા મળવા આવે છે છેલ્લે. મને બહુ આ વાત ગમે છે. સુદામા એક જ પ્રશ્ન કરે છે, Krishna તું બધું જાણતો હોવા છતાં આ દ્વારકાને તું દરિયામાં ડૂબાડી દઈશ, તારા કુળનો નાશ કરી નાખીશ. તો એ Krishna ની આંખમાં આહુડા છે. એટલું કહે છે, સુદામા તમે તો મહાન છો, તમે જાણવા છતાં શું કામ અજાણ બનો છો? હે સુદામા, હવે મને ઈ કયો કે હું મારી દ્વારકાને દરિયામાં ન ડૂબાડું તો ગાંધારીનો શ્રાપ હાચો કઈ રીતે કરી શકું? ગાંધારીએ શ્રાપ આપ્યો હતો તે જેમ મારા ને મારા એમ એક દિવસ તારા ખલાસ થઈ જશે. એટલું નહીં, આ દુનિયાની અંદર એક જ જીવ એવો છે કે મૃત્યુ પહેલાનો માર્ગ જોઈ લીધો છે. ભાલકા તીર્થમાં ક્યાં મરવાનું છે ને, Krishna મૃત્યુ પહેલા જઈ આવ્યા છે. મારા અંતિમ શ્વાસ અહીંયા છે. ને સુદામા, જો હું આ ન કરું તો મેં વાલીને માર્યા છે, એને મુક્ત ક્યારે કરી શકું? હું તો અહીંયા ઉદ્ધાર કરવા માટે આવ્યો છું. પૂતનાને મારી ગયા ભવનો શ્રાપ.
બકાસુરને માર્યો, અને જો મારા મામા કંસને ન મારું તો એનું ઇતિહાસમાં નામ અમર કઈ રીતે રહે? હે, કઈ રીતે હું એને અમર રાખી શકું? ને રહી વાત ગોકુળની, કે જ્યારે હું મથુરા આવ્યો છું ત્યારથી દ્વારકા પછી આવ્યો, દ્વારકાનો રાજા થયો, પણ મેં ગોકુળનું જાળવું નથી જોયું. મને હજી ક્યારેક ક્યારેક હું યાદ કરું તો મને મારી માં જશોદા યાદ આવે, નંદ બાબા યાદ આવે, મારી નવ લાખ ધેનુ યાદ આવે. મેં જશોદાએ તો હતું ને એવું કીધું હતું, ઉદ્ધવ તમે Krishna ને એકવાર ન કહી શકો ગોકુળ આવે? મેં સાંભળ્યું છે કે જે માવતરનું કીધું ન કરે ને મિત્રનું કીધું કરે. એકવાર કેજો ને ગોકુળ આવે, પણ આવશે નહીં Krishna. શું કામ? કે મેં એને હેરાન બહુ કર્યો છે. ને હવે તો કે મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને દીન મૂલે ત્યાં છો રે. ઓ દાદી એમ મારા વાલાને ઉગડીને કહેજો, માને તો મનાવી લેજો રે. ઓ દાદી એમ મારા વાલાને ઉગડીને કહેજો, મારા વાલાને.